નમસ્કાર ખેડૂત મિત્રો, Annadata યુટ્યુબ ચેનલની અંદર હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દર વખતે જે છે એ આપણે કંઈક ને કંઈક એ નવા પાક વિશે અને નવી માહિતી સાથે એ મિત્રો આપણે મળીએ છીએ. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે વરિયાળીના પાકની. અને વરિયાળી પાકની અંદર મિત્રો જુદા જુદા જે છે એ ઘણા બધા જે છે એ ખેડૂત મિત્રો એ અખતરાઓ કરતા હોય. ત્યારે મિત્રો ખેડૂત મિત્રો જે છે એ ઘણા બધા કહેતા હોય કે સાહેબ તમે એકલી પ્રાકૃતિકની જ વાત કરો છો, પણ મિત્રો પ્રાકૃતિકની સાથે સાથે જે ખેડૂત મિત્રો પ્રાકૃતિક કરે છે એ તો કરી જ શકે, પણ રાસાયણિક ખેતી કરતા હોય એ ખેડૂત મિત્રો પણ જે છે એ આ પ્રોડક્ટનો ઉપયોગ એ મિત્રો કરી શકશે. ખાસ કરીને ખેડૂત મિત્રો એ આપણે વાત જે છે એ દરેક વિડીયોમાં કરતા હોઈએ છીએ એ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીની. લાઇફોલાઇઝેશન ટેકનોલોજી શું છે એની વાત એ મિત્રો આપણે બધાએ ઘણી વખત સાંભળી, પણ મિત્રો જે છે એ સ્ટાર પ્રોટેક્ટની જ્યારે આપણે વાત આવે ત્યારે આપણે ચોક્કસ જે છે એ ખ્યાલ આવે કે સ્ટાર પ્રોટેક એ શું છે. સ્ટાર પ્રોટેક એ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીથી તૈયાર કરવામાં આવેલું અનેક જે છે એ સૂક્ષ્મ જીવાણુ અને જીવાણુનું એક અનેક અનેક નવી નવી જે છે એ સ્પીસીસો જે નાખી અને જે છે એ તૈયાર કરવામાં આવેલું એક સામૂહિક જે છે એ ફૂગનાશક છે અને એ ખેડૂત મિત્રો માટે એ અત્યારે આશીર્વાદરૂપ બની રહ્યું છે. હાલ જે છે એ વરિયાળી, ધાણા, જીરું એની અંદર જ્યારે સુકારાનો પ્રશ્ન જે છે આવી રહ્યો છે ત્યારે આ સ્ટાર પ્રોટેક્ટ જે છે એ 250 ગ્રામ એક એકરની અંદર પીએચ સાથે જો ખેડૂત મિત્રોએ આપ્યું છે એ ખેડૂત મિત્રોને 100% રિઝલ્ટ એ સુકારાની અંદર જોવા મળ્યા છે. અને હજી પણ જે ખેડૂત મિત્રોને સુકારાનો કોઈ પ્રશ્ન હોય તો સ્ટાર પ્રોટેક્ટ 250 ગ્રામ એ પીએચ સાથે અથવા તો જમીનની અંદર ઉપર 25 ગ્રામ નાખીને વીઘે 3 પંપ છંટકાવ કરી દેશે, એનો સુકારો જે છે એ બીજા દિવસે જે છે અટકવાનું શરૂ થઈ જશે. પાંચમા દિવસે એના પાકની અંદર એ ખૂબ સરસ મજાનું એ મિત્રો ફેર પડશે. સાથે સાથે મિત્રો એ એવી ને એવી નવી ટેકનોલોજી એટલે નેનો ટેકનોલોજી મિત્રો જેવી રીતે સ્ટેપઅપ આપણે જે વાપર્યું છે અને સ્ટેપઅપ વાપરવાથી ઇઝરાયલ ટેકનોલોજી દ્વારા જે તૈયાર કરવામાં આવેલી પ્રોડક્ટ એ ગયા વર્ષે ખેડૂત મિત્રોએ જેણે વાપર્યું છે અને એ ખેડૂત મિત્રોએ જેના રિઝલ્ટ લીધા છે એ સ્ટેપઅપ એ અનેરું છે અને એ જ્યારે ફાલ ફૂલ અવસ્થા આવે ત્યારે ચોક્કસ મિત્રો એનો ઉપયોગ કરજો. પણ એવી ને એવી નવી ટેકનોલોજી એટલે બજારની અંદર જે છે મિત્રો ઘણા બધા જે છે એ ખેડૂત મિત્રો ઉપયોગ કરે છે, એ ફોલિક એસિડ હોય, એમિનો એસિડ હોય, સીવીડ હોય, ત્યારે આ ટેકનોલોજીની અંદર નેનો ટેકનોલોજી દ્વારા પ્યોર જે છે એ વસ્તુ બનાવી અને ખેડૂતો સુધી પહોંચાડે અને સસ્તામાં સસ્તી રીતે ખેડૂતો સુધી પહોંચે એના માટે જે કંપનીઓએ જે મહેનત કરી છે એ વાત આજે મિત્રો હું તમને કરું. એની એક વાત કરું તો એ છે સીવીડ. હવે સીવીડ એટલે મિત્રો આપણે બધાને ખબર છે કે બજારમાં સીવીડ જે છે એ પ્રવાહીના રૂપમાં મળે છે ને પાવડર રૂપમાં પણ મળે, પણ જે 100% જે છે પ્યોર જે મળવું જોઈએ એ મળતું નથી. ત્યારે આ સીવીડ જે છે એ વરદાંતના રૂપમાં એ મિત્રો વરદાન પ્લસના નામમાં એ તમને મળશે અને 250 ગ્રામ એક એકરની અંદર કોઈ પણ વસ્તુ જે છે એની સાથે ફિલર તરીકે તમે ઉપયોગ કરી શકો. જો તમે રાસાયણિક ખાતરની ખેતી કરો છો, રાસાયણિક ખેતી ઉપયોગ કરો છો તો એની સાથે મિક્સ કરી અને એને આપી શકો. પણ જે પ્રાકૃતિક રીતે કરતા હોય તો તમે જમીનની જે આપણે કહેવાય ભીની માટી છે, સાણિયું ખાતર દેશી છે, ગળતિયું ખાતર છે, એરડીનો ખોળ, લીંબોળીનો ખોળ કે રેતી સાથે મિક્સ કરી અને 2.5 વીઘે જો તમે આપી દેશો તો જમીનની અંદર રહેલા જે અલગ પ્રકારના જે કાંઈ પોષક તત્વો છે, જમીનની અંદર ખાતરો જે છે એ તો પડ્યા જ છે, પણ જે છોડ લઈ શકે એ પોઝિશનની અંદર નથી, ત્યારે એ પોઝિશનની અંદર એને ફેરવવા માટે, છોડ લઈ શકે એ પોઝિશનની અંદર ફેરવવા માટે એ મિત્રો આ વરદાનનો જો તમે ઉપયોગ કરશો તો છોડને જરૂરી પોષક તત્વો એ બધા જ પોષક તત્વો છોડને મળશે. એની કિંમત છે એ માત્ર 450 રૂપિયા છે. 450 રૂપિયાની અંદર એ 2.5 વીઘાની અંદર એ મિત્રો જે આપણે કહેવાય કે 1200-1300 રૂપિયાનું જે ડીએપીની ખાતરની થેલીઓ નાખીએ છીએ કે ઉરિયાની થેલી સતત નાખીએ છીએ અને જમીનની અંદર રહેલો જે ફોસ્ફરસ છે જે ફિક્સ થયેલો પડ્યો છે એ છોડ લેવાની શરૂઆત કરશે. જમીનની અંદર જે સૂક્ષ્મ પોષક તત્વો જે છોડ લઈ શકતા નથી, જમીન આપણી પોષી અને ફળદ્રુપ જે છે એ આ વરદાન દ્વારા થશે. એવી ને એવી વાત એ મિત્રો પ્રોસિડ એ પણ નેનો ટેકનોલોજી દ્વારા કરવામાં આવેલી આ એક આધુનિક એ કહે ને આધુનિક જે છે એ પ્રોડક્ટ છે. અને આ પ્રોસિડ જે છે એ પ્રોસિડ જે છે એ કામ શું કરે મિત્રો, અહીંયા જે છે તમે જોઈ રહ્યા છો આ વરિયાળીનો પાક, એની અંદર પ્રોસીડનો ઉપયોગ છંટકાવ જે છે એ ખાલી કરવામાં આવેલો છે. આની ડાળીની સંખ્યા તમે માત્ર જુઓ, એની કામ જ જે છે ડાળી ખૂટવાડવાનું કામ છે. ફોલિક એસિડ બજારમાં ઘણા બધા મળે છે, પણ આની અંદર 18% જે છે એ પ્યોર કહેવાય ને કે ફોલિક જે છે એ એની અંદર આપવામાં આવ્યું છે. અને ડાળીની સંખ્યા એ મિત્રો તમે આની અંદર જોઈ રહ્યા છો કે ડાળી ફોડવી છે, છોડ ધ્યાનમાં નથી આવતો, છોડ પીળો પડે છે. ત્રીજા દિવસે જે છે એ છોડ પીળો પડતો હોય તે તમને આંખને ગમે ને એવો છોડ જે છે આ ફોલિક એસિડ એક પંપમાં માત્ર 25 ગ્રામ નાખી અને છંટકાવ કરવાનો છે. જો તમારી પાસે ડ્રીપને એવું હોય તો 2.5 વીઘામાં 250 ગ્રામ જે છે એને પાણી સાથે એ પીવડાવી દેવાનું છે. એની કિંમત 299 રૂપિયા એટલે કે 300 રૂપિયા છે. તો મિત્રો આ પ્રોસિડ, વરદાન પ્લસ અને આપણે જે છે સ્ટાર પ્રોટેક્ટની જે ભલામણ કરી છે, આ સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ એ મિત્રો તમે જેણે જેણે કર્યો છે એ ચોક્કસ અમને કમેન્ટ દ્વારા પણ જે છે જણાવજો. ત્યારે આજે વરિયાળીના પાકની અંદર, ધાણાના પાકની અંદર, જીરુના પાકની અંદર જેમાં ડાળીની ખૂબ જરૂરિયાત છે, એકાદ વખત જે છે એ તમે ઝાઝું નહીં પણ એકાદ વીઘાની અંદર એ અખતરો કરી અને તમે જોજો, તમને રિઝલ્ટ ન મળે તો જ્યાંથી પણ લાવ્યા છો, જે પણ જગ્યાએથી લાવ્યા છો, તો ત્યાંથી તમે લાવ્યા છો તો ત્યાં જઈ અને એમને જે છે એ જો રિઝલ્ટ ન મળે તો એમને ત્યાં પરત દઈ આવજો, તમને પૈસા પરત આપી દેશે. આવી જવાબદારી સાથે એ મિત્રો બજારની અંદર કોઈ કંપની જે છે એ કામ કરતું નથી, ત્યારે આ કંપની જે છે આપણે જ્યારે મદદ કરી રહી છે ત્યારે ખેડૂત મિત્રો ઓછા ખર્ચની અંદર 25થી 30 રૂપિયાનો પંપ, 25થી 30 રૂપિયાની અંદર જે છે એ મિત્રો આપણા માટે સરસ મજાનું કામ જે છે થઈ રહ્યું છે. તો તમને વિડીયો મિત્રો જે છે એ આ જ્યારે બનાવવા પાછળનો આ હેતુ છે કે બજારની અંદર ઘણી બધી કંપનીઓ ઘણા બધા જે છે નામે આપણને લૂંટી રહી છે, ત્યારે મિત્રો આપણે જે છે એ ઓછા ખર્ચની અંદર કેવું રિઝલ્ટ મળે છે એ ચોક્કસ જે છે ધ્યાનમાં રહે. જે મિત્રોએ વાપર્યું છે એ ચોક્કસ કમેન્ટ પણ કરે, જેથી કરીને આપણા બીજા ખેડૂત મિત્રો પણ જે છે એ મિત્રો એમાં ફોન કરી અને એ ખેડૂત મિત્રોને સીધો સંવાદ કરી શકે. આપણો હેલ્પલાઇન નંબર જે છે એ આપણે લખી લઈએ. હેલ્પલાઇન નંબર બોલો.
87806.
87806.
22775.
22775.
બીજો નંબર જે છે એ મિત્રો નોંધીએ.
90231.
90231.
93689.
93689. આ નંબર પર મિત્રો ફોન કરી અને ગુજરાતના કયા ખૂણે, કયા એગ્રોમાં, કઈ જગ્યાએ તમને મળશે એ ચોક્કસ જે છે એ તમને ત્યાંથી માહિતી મળી જશે. કુરિયર દ્વારા પણ જે છે એ મિત્રો તમારા વિસ્તારની અંદર તમને મળી જશે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને આજે તમને ગમી હશે. જો તમને આપણી વાત ગમી હોય તો ચોક્કસ આપણે બીજા ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો પણ જે છે એનો પોતાનો ખર્ચ ઘટાડી અને પોતાની ખેતીને જે છે સમૃદ્ધ બનાવી શકે. મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે Annadata હેલ્પ આપણી જે કહેવાય ને કે યુટ્યુબ ચેનલ છે, જે શિરોયા સાહેબ દ્વારા જે છે એ આપણને ખૂબ સરસ મજાની માહિતી જે છે એ આપવામાં આવી રહેલી છે, તો એને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમે પણ જે છે એ વધારાની માહિતી મેળવી શકો. ખેડૂત મિત્રો, આજના દિવસે બસ આટલું જ. જય જવાન, જય કિસાન.